પંચનાથ મહાદેવ કી જય. મારું નામ યોગેશભાઈ ભટ્ટ, પંચનાથ મંદિરના સેવકગણ, રાજકોટ. પંચનાથ દાદાના સાનિધ્યમાં ચૈત્ર માસની અંદર ભવ્ય રાંદલમાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ચાલીસ વર્ષથી ભવ્ય રાંદલમાનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભક્તજનો રાંદલમાનો પ્રસાદ લે છે. અંદાજિત છ થી સાત હજાર ભક્તજનો રાંદલમાનો પ્રસાદ લે છે. પંચનાથ નજીવા દરે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાંદલમાનું આયોજન કરે છે. પંચનાથ દાદાના સાનિધ્યમાં અનેક સારી એવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
મારું નામ વસંતભાઈ જસાણી, ઉપપ્રમુખ શ્રી પંચનાથ મહાદેવ સાર્વજનિક ટ્રસ્ટ. અમે આ રાંદલના લોટાનું આયોજન છેલ્લા ચાલીસ વર્ષથી કરી રહ્યા છીએ. અમારા લોટા શરૂઆતથી અમે ઓછા હતા, ત્યાર પછી લોટા વધતા વધતા આ વર્ષે અમે બસો બેતાલીસ લોટાનું આયોજન કરેલ છે. એમાં એકસો ને એકવીસ માંડવી હોય અને દર વખતે જાહેર જનતાને મહાપ્રસાદ પણ અમે લેવડાવીએ છીએ. આ વખતે જગ્યાના અભાવે અમારા તરફથી મહાપ્રસાદનું આયોજન શાસ્ત્રી મેદાન ખાતે રાખવામાં આવેલ છે. અમારા રાંદલના લોટાના આયોજન ઉપરાંત છેલ્લા પાંચેક વર્ષથી અમે થેલેસેમિયાના બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરીએ છીએ, જેમાં અંદાજિત બસોની આજુબાજુ બોટલોનું અમે કલેક્શન કરીએ છીએ. રક્તદાતાઓને અમારા તરફથી પૂરી સમજણ આપી અને તેઓનું લોહી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મળે એવી વ્યવસ્થા પણ અમારા તરફથી કરવામાં આવે છે.